સીતારામ, જય રામ રામ મિત્રો. આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. તો આપણી વાડીએ તો કાયમની મોજે મોજ હોય ભાઈ, પાણી હાલે છે આપણે ધમધોકાર અટાણે તો. બાકી ભગવાનની દયા છે તો પાણીની તો બારે માસ બહારિયા હોય હો ભાઈ, ઉનાળામાં, શિયાળામાં, ચોમાસામાં તો લીલા લહેર હોય ઉપરવાળાના. તો આપણી વાડીએ હાલે છે ફુવારા. તો જો આ લ્યો કે 10-15 એક હારમાં ફુવારા ચાલુ કરી દીધા છે આપણે. તો અટાણે તો લીલા લહેર છે. તો આ રહકી ગયું છે પડું, અમે ફેરવવાની છે, કલાક પછી આપણે ફેરવી નાખશું ફુવારા. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં, મજા આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો. બાકી જય સીતારામ. એલા ભાઈ, ફુવારાની તો મોજે મોજ હો ભાઈ. આવી નાવાની મજા છે ને ભાઈ, તમે 1000 રૂપિયા વોટર પાર્કમાં નાખો ને તોય ન નાવાની મજા આવે. તો આમાં આ ફુવારામાં નાવાની મજા આવે ને એ તો આ તો મોબાઈલ ભીનો થઈ જાય એટલે કંઈ નાવાની માથાકૂટ કરતા નથી. ખાલી તમને જણાવીએ કે જો નાવું હોય ને ભાઈ તમારે તો શહેરમાં વોટર પાર્કમાં જવાનું નહીં, ગમે એ ખેડૂતની વાડીએ વયું જવાનું. નવી રીતે છે ને ફુવારા હાલતા હોય ને ત્યાં ખુરશી નાખીને બેહો ને એટલે દે ધનાધન મજા આવી જાય હો ભાઈ. ફૂલ ખેડૂતની મોજે મોજ. જય માતાજી. હાલો, અમે આપણા ચેનલને થોડીક સબસ્ક્રાઈબ મળવી જોઈએ. આજે તો કંઈક થોડોક સારો બ્લોગ બનાવ્યો છે આપણે, તો આમાં ખામી ન રહેવી જોઈએ. લાઈક સબસ્ક્રાઈબની પૂરેપૂરો સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય હિન્દ, જય ભારત.